નખત્રાણા તાલુકાના મંગવાણા આજે ચકલી દિવસ તરીકે જ્યારે ઉજવવામાં આવે છે, ત્યારે મંગવાણા ખાતે વર્ષોથી પ્રતાપ વન ગોસ્વામી પોતાની વાડીએ અને શિવ મંદિર દરરોજ ચકલીઓને પોતાના હાથે જમાડે છે. ગમે તેવી ઠંડી, ગરમી કે વર્ષા હોય છતાં પણ પ્રતાપવન પોતાની જગ્યાએ જઈ આ ચકલીઓને પ્રેમથી ચણ રોટલી તથા પાણીની વ્યવસ્થા કરે છે. તેઓ જ્યારે વાડીએ પહોંચે છે ત્યારે ચકલીઓનું ઝુંડ એમની પાસે આવી લાડભાવથી ભોજન આરોગે છે. આજે પણ અવિરત પ્રતાપવન પોતાનો ચકલીઓ પ્રત્યેનો ભાવ પ્રગટ કરે છે. આજથી હવે ઉનાળાની ગરમી ચાલુ થઈ જતા દરેક ભાઈઓ અને બહેનો હવે ગરમીના પ્રમાણમાં વધારો થતાં તમે જેમ ઝાડ નીચે કુંડા રાખી તેની અંદર પાણી ભરો અને પીવડાવવા અપીલ કરી હતી. અહેવાલ રમેશભાઈ ભાનુશાળી, અબડાસા, કચ્છ.